નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 3, વિષય છે ગણિત, તેનું ચેપ્ટર 1, પાઠનું નામ છે ક્યાંથી જોવું, તેના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નોના જવાબની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી મારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળતી રહે. તો ચાલો શરૂ કરીએ dhoran 3 ganit પાઠ 1 ક્યાંથી જોવુંના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો જવાબ. પ્રથમ છે પ્રશ્ન નંબર 1, નીચેના ચિત્રો મેળવવા વસ્તુઓને ક્યાંથી જોવામાં આવી હશે? સાચા શબ્દની નીચે લીટી કરો. એટલે કે અહીં વસ્તુ આપેલી છે તો ક્યાંથી જોઈએ તો આપણને આવી દેખાશે, તેમાંથી આ 1, 2 અને 3 ઓપ્શન આપેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો અહીં ઉપરથી જોઈએ ગાડીને, આ ગાડીને બીજા નંબરની ગાડી છે તેને બાજુમાંથી જોવાથી આવી લાગશે, ત્રીજા નંબરની ગાડી છે તેને સામે આગળથી જોવાથી આવી લાગશે, ચોથા નંબરનું ચિત્ર છે તેને આગળથી જોવાથી આવું લાગશે અને પાંચમા નંબરનું છે તેને ઉપરથી જોવાથી આવું લાગશે. આગળ વધીએ. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ટપકાની મદદથી પેટર્ન એટલે કે ડિઝાઇન બનાવો. જો બાળ મિત્રો, તમારા ચોપડીની અંદર ખાલી ટપકા આપેલા હશે, અહીં મારી રીતે મેં ડિઝાઇન બનાવી છે, તમને તમારી મનગમતી ડિઝાઇન બનાવવાની છે. આ પહેલી ડિઝાઇન આવી રીતે બનાવી છે, બીજી ડિઝાઇન ચોરસ કરી અંદર સામસામે લીટા કરીને બનાવેલી છે. અહીં એક સુંદર મજાનું ફ્રી હેન્ડ ટાઈપ બનાવેલું છે, અહીં આ રીતે બનાવી શકાય. અહીંયા હોડી બનાવી છે અને અહીંયા આપણે લેટર લખીએ ત્યારે જેને ઇન્વેલપ હોય તેવા પ્રકારની ડિઝાઇન બનાવેલી છે. તો આવી રીતે તમારે ડિઝાઇન બનાવી દેવાની છે. આગળ વધીએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ટપકાને જોડીને ચોરસ અને લંબચોરસ દોરો. આ ટપકાની અંદર આપણે ફક્ત ચોરસ અને લંબચોરસ જ બનાવવાના છે. તો અહીં 3 ટપકા જોડો તો ઊભા પણ 3 ટપકા જોડવાના, આડા પણ 3 ટપકા અને ફરીથી ઊભા 3 ટપકા. આવી રીતના જોઈન કરીએ તો ચોરસ બને. ટૂંકમાં ઉપર જેટલા ટપકા લીધા હોય તેટલા ઊભા પણ તેટલા ટપકા જોઈન કરીએ એટલે ચોરસ બને. લંબચોરસની અંદર આડા 4 ટપકા લીધા, ઊભા 3 લીધા અને આડા 4 લીધા. તો એનો મતલબ લંબચોરસ બનાવવા માટે આડા ટપકા છે વધારે રાખવા પડે, એના કરતાં ઓછા ટપકા ઊભા રાખો ત્યારે ચોરસ બને. તો આવી રીતે તમારે ડિઝાઇન બનાવી દેવાની છે. તેની અંદર ફક્ત ચોરસ અને લંબચોરસ જ બનાવવાના છે. બાળ મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો, પેન્સિલથી અને ફૂટપટ્ટી સાથે રાખજો, જેથી તમને ભૂલ પડે તો પેન્સિલથી કરેલું હોય તો લૂછવામાં સરળતા રહે અને ફૂટપટ્ટી રાખશો તો સીધી લાઈન આવશે. આગળ વધીએ.
પ્રશ્ન નંબર 4, નીચે આપેલા બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુઓના ચિત્રો દોરો. સૌથી પહેલા પેન્સિલ, તો જુઓ આપણે આ રીતે પેન્સિલનું ચિત્ર દોરી દીધું છે. પછી છે બેટ, તો અહીં આપણે આ બેટનું ચિત્ર દોરી દીધું છે. પછી છે પુસ્તક, તો આ પુસ્તકનું આપણે ચિત્ર દોર્યું છે. પછી છે ચશ્મા, તો જુઓ ચશ્મા આ રીતે બનાવી દેવાના છે. અને સીસી, તો સીસી આ રીતે દોરી, અહીં આ રીતે બેટ દોરી દેવાનું છે. તો આવી રીતે તમારે ટપકા જોઈન કરીને પેટર્ન બનાવવાની છે. હવે પાંચમો પ્રશ્ન છે, નીચે આપેલા અડધા ચિત્રોને અરીસામાં જુઓ અને પૂર્ણ ચિત્ર બનાવો. તો અહીં જે લાઈન આપેલી છે ત્યાં સાઈડમાં અરીસો મૂકવાનો છે. જો બાળકો તમારી પાસે અરીસો ના હોય તો તમે મોબાઈલ છે તેની સ્ક્રીન બંધ રાખીને અજવાળાની અંદર પણ જોઈ શકો છો, જેથી આ બાજુ જે શર્ટનું અડધું ચિત્ર છે એવું મોબાઈલમાં દેખાશે અને એ રીતે દેખાય તે રીતે મોબાઈલ આઘો કરી અને પાછું પેન્સિલથી દોરી દેવાનું છે. એવી રીતના આ પાંદડું છે, આ ટોપી છે, આ બલ્બ છે અને આ ઘર છે. તો આ પાંચે પાંચ ચિત્રોને તમારે પેટર્ન પૂરી કરી દેવાની છે. આગળ વધીએ પ્રશ્ન નંબર 6, નીચે આપેલા ચિત્ર નંબર 1 મુજબ બાકીના ચિત્રોને લીટી વડે સરખા ભાગ દોરી શકાશે? જો દોરી શકાય તો ત્યાં આડી અને ઊભી લીટી કરવાની છે. ધારો કે આ પહેલું છે ત્રિકોણ, તો અહીં આ રીતે લીટી દોરીએ તો આ બાજુનો ભાગ અને આ બાજુનો ભાગ બંને સરખા દેખાય છે. અહીં બટરફ્લાય એટલે કે પતંગિયું છે, તો એને વચ્ચેથી આવી રીતના લીટી દોરીએ તો બંને બાજુનો ભાગ સરખો દેખાય. આ લંબચોરસ છે, તો ઊભી લીટી અને આડી લીટી કરીએ તો આડી લીટી કરો તો પણ ઉપરનો નીચેનો ભાગ સરખો થશે અને ઊભી લીટી કરો તો ડાબી અને જમણી બાજુનો બંને ભાગ સરખો થશે. અહીં જો લાલ કલરથી મેં લીટાની નિશાની, રાઈટ ટીકની નિશાની કરી છે, એનો મતલબ કે ચિત્રની અંદર કોઈ પણ જગ્યાએ આડી કે ઊભી લીટી દોરતા બે સરખા ભાગ પડે છે, તેને જ મેં રેડ કલરથી લાઈન કરેલી છે, ખરાની નિશાની કરેલી છે. આ ચોથું ચિત્ર છે, તેમાં જુઓ કોઈ પણ જગ્યાએ લીટી કરતા આપણને બે સરખા ભાગ મળતા નથી, એટલા માટે મેં અહીં કોઈ પણ જગ્યાએ લીટી અને ખરાની નિશાની કરેલી નથી. તો આવી રીતે તમારે 5 નંબરના સરખા ભાગ પડશે, 6 નંબરના, 7 નંબરના, 8 નંબર, 9, 10 અને 11. તો આ સરખા ભાગ પડે છે તેવી રીતે તમારે લીટી દોરી દેવાની છે. આગળ વધીએ. નીચે આપેલી વસ્તુઓને જોવા માટે સાચા શબ્દની નીચે લીટી કરો. તો 1 નંબર વિમાન છે, તેને ઉપરથી જોવું પડે તો આવું દેખાય. 2 નંબર છે સમડી છે, તેને નીચેથી જોવી પડે તો આવું દેખાય, કારણ કે એની ઉપર ઉડતી હોય એટલે તેની ચાંચ આપણે નીચે જોઈ શકીએ. અહીં લક્કડખોદ છે, તેને સામેથી જોઈએ તો આપણને આવું દેખાય. આગળ વધીએ.
નીચે આપેલા ટપકાની મદદથી ત્રિકોણ અને ષટકોણ બનાવો. ત્રિકોણ એટલે ત્રિકોણને 3 બાજુઓ હોય છે. જો અહીં મેં ત્રિકોણ બનાવેલું છે, આ 1, 2 અને 3. બાળમિત્રો, તમારે પેન્સિલ અને ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો છે. ષટકોણને 6 બાજુઓ હોય છે. અહીં મેં ષટકોણ બનાવેલું છે, 1, 2, 3, 4, 5 અને 6 બાજુ છે. આગળ વધીએ. નીચે આપેલા ચિત્રોનો બીજો અડધો ભાગ દોરો. અહીં કાતર આપેલી છે, એવી રીતે તમારે મોબાઈલ મૂકીને પણ જોઈ શકો છો કેવું દેખાય છે. એના આધારે અહીં બાજુનું ચિત્ર પૂરું કરવાનું છે. અહીં પતંગિયું છે તો તેને પણ અડધું ચિત્ર આપેલું છે, અડધું ચિત્ર તમારે પૂરું કરવાનું છે. છેલ્લું છે, કયા ચિત્રને તૂટક રેખાથી વિભાજિત કરીએ તો બે સમાન ભાગ પડે? તો આ 6 નંબર છે, આવી રીતના વળાંક આપેલો છે, તે કોઈ પણ જગ્યાએ લીટી કરતા બે સમાન ભાગ પડતા નથી, એટલે મેં અહીં નીચે લખેલું છે સમાન ભાગ ન પડે. 7 નંબરનો એમ છે, તો એમને જો અહીં વચ્ચે ઊભી લીટી કરતા આ બાજુનો ભાગ અને જમણી બાજુનો ભાગ બંને સરખા છે, એટલે સમાન ભાગ પડે એવું લખેલું છે. અહીં ગોળમાં 7 નંબર આપેલો છે, તો કોઈ પણ જગ્યાએ લીટી દોરતા બે સરખા ભાગ પડતા નથી, એટલા માટે અહીં લખેલું છે સમાન ભાગ ન પડે. તો બાળ મિત્રો, અહીં આપણું dhoran 3 ગણિત પાઠ 1 નો વીડીયો પૂર્ણ થાય છે. અગાઉના પાઠ મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.